સમાચાર જગતની પડે પડની માહિતી હવે તમારા ફોનમાં, તો રાહ કોની જુઓ છો? આજે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. જી હા મિત્રો, ગોધરામાં ગોલવે ગામ પાસે ઇકો કાર અને ટેન્કર વચ્ચે ગમખ્વાર અકસ્માતની ઘટના બની છે, જેમાં ચાર લોકોના કરુણ મોત નીપજે છે, જ્યારે ત્રણ જેટલા લોકોને ગંભીર ઇજાગ્રસ્ત થતા તેમને સારવાર અર્થે દેવગઢ બારિયાની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યારે મૃતકોના ગોધરાની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. વિગતો મુજબ ગોધરાના વોલ્વો ગામમાં ઇકો કારમાં સાત જેટલા લોકો જઈ રહ્યા હતા. આ દરમિયાન સામેથી આવતા ટેન્કરે ઇકોને અડફેટે લીધી હતી, જેમાં કારમાં સવાર ત્રણ લોકોનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે ચાર લોકોને ગંભીર ઇજા પહોંચતા તેમને એકસો આઠ દ્વારા હોસ્પિટલ લઈ જવામાં આવી રહ્યા હતા. આ દરમિયાન એક વ્યક્તિનું રસ્તામાં જ મોત થઈ ગયું હતું, તો અન્ય એકને હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું હતું. હાલમાં બે ઇજાગ્રસ્તોને ગોધરાની એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા ગોધરાની સિવિલ હોસ્પિટલમાં રેફર કરવામાં આવ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઇકો કાર અને ટેન્કર વચ્ચે અકસ્માત એટલો ભયાનક હતો કે કારનો કચ્ચર ઘાણ નીકળી ગયો હતો. કારમાં સવાર સાતે લોકો છોટાઉદેપુરના હોવાનું જાણવા મળ્યું છે. સમગ્ર મામલે પોલીસ હાલમાં ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.